નમસ્કાર મિત્રો, ફરીવાર સોશિયલ મીડિયામાં હડકંપ મચી ગયો છે. જ્યાં મિત્રો, કિંજલ દવેની મુશ્કેલીમાં વધારો થયો છે. જો મિત્રો, આપણે વાત કરીએ તો કિંજલ દવે કોર્ટમાં ગીત અને શબ્દો વાપરવા બદલ માફી પણ માગી હતી. તમે કહેશો કે કયું ગીત અને શું વાત છે? તો મિત્રો, કિંજલ દવેનું થોડા વર્ષો પહેલા ગીત આવ્યું હતું, ચાર ચાર બંગડીવાળી ગાડી લઈ દઉં. જે આ મિત્રો, એ ગીત બીજાનું હતું, પરંતુ કિંજલ દવે કોપી કર્યું હતું. જો મિત્રો, એ ગીતની આપણે વાત કરીએ તો ઓસ્ટ્રેલિયાના કાર્તિક પટેલે આ ગીતની સંકલના કરી હતી અને મિત્રો, 2016ના રોજ તેમને કાઠિયાવાડી કિંગ્સ યુટ્યુબર ચેનલ ઉપર આ વિડીયો પણ અપલોડ કર્યો હતો. ત્યારબાદ મિત્રો, કિંજલ દવે એ ગીતના શબ્દો અને એ ગીતનું સંગીત કોપી કર્યું હતું. ત્યારબાદ મિત્રો, કોર્ટ સામે કિંજલ દવે માફી પણ માગી હતી, પરંતુ મિત્રો, કોર્ટે સાફ ઇનકાર કરી દીધો હતો કે માફીથી કંઈ જ નહીં થાય, તમારે દંડ તો ફટકારવો જ પડશે. ત્યારબાદ મિત્રો, કોર્ટે 7 દિવસ માટે મંજૂરી આપી છે અને 1 લાખ સુધી દંડ ફટકાર્યો છે. એટલે કે મિત્રો, 7 દિવસની અંદર 1 લાખ દંડ ભરવાનો રહેશે કિંજલ દવેને. તો મિત્રો, આ વિશે તમારું શું મંતવ્ય છે, કોમેન્ટ જરૂરથી કરજો. જો કે મિત્રો, આપણે વાત કરીએ તો આ મામલો પહેલાં પણ ઉચકાયો હતો અને ફરીવાર કોર્ટનો નિવેડો, એટલે કે મિત્રો, કોર્ટનો આદેશ આવ્યો છે કે 7 દિવસની અંદર તમારે 1 લાખ સુધીનો દંડ ફટકારવાનો છે. તો કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. બસ, આજના વિડીયો આટલો. વિડીયો પસંદ આવ્યો તો તમારા મિત્રો સાથે આગળ શેર કરવાનું પણ ભૂલતા નહીં.